કેટલા કેટલા અવતારો ભગવાનના. ભગવાન હાજરા હાજુર છે વાલા. હા, ખબર નહીં અમુક મૂર્ખા લોકો ભગવાનને જાણે એમ જ માને કે ભગવાન તો આવા જ હોય, આવા જ હોય. આ ફોટા જોઈ જોઈને ભૂલા પડ્યા છે. વિષ્ણુ તો કે શંખ ચક્ર ગદા પદ્મ લઈને આવે તો જ હાચા. શંકર તો કે ત્રિશૂલ ને જટા ને ચંદ્ર. અરે એ રૂપ તો દિવ્ય રૂપ છે, આપણી જોવાની તાકાત નથી અને એ રૂપે આપણી પાસે આવે નહીં. ઈશ્વર આપણી પાસે આવે છે ને તો વિધવિધ રૂપ લઈને આવે છે. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
સમજાવું છું,
હે માનવ વિશ્વાસ કરી લે, તને કોરોનાનો સમય બની સમજાવું છું.
વિશ્વાસ સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છા
કેટલું સમજાય? ઘરમાંથી કોઈને બહાર નીકળવા ના દીધા, ખબર ને?
તાર ધરીને
કોણે રોક્યા હતા તમને? કોણે રોક્યા હતા? આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું,
આવું છું.
પણ ઓળખનારા ક્યાં છે આજે? ઓળખનારા ક્યાં છે આજે? હું આ દંભીથી દુભાવું છું.
દંભીથી દુભાવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે, હું સમય બની તને સમજાવું છું.
હે માનવ વિશ્વાસ
પણ માણસનું ઠેકાણું જ નથી. સુખ આવે તોય ભગવાનને ન ભજે. સત્યનારાયણની કથા, સત્યનારાયણની કથા, ઓલો વાણીઓ ખબર ને? સાધુ વાણિયાની કથા સાંભળી ને એની પત્નીએ કીધું, સાંભળો કે આપણે કથા કરાવીએ. તો કે ગાંડી, હમણાં શાંતિ રાખ, આપણે કોઈ ધંધો જ નથી ચાલતો. આપણે ધંધો ચાલતો હોય તો બે પૈસા ખર્ચો કરી શકીએ, હમણાં કોઈ ધંધો બંધો ચાલતો નથી, મારી પાસે પૈસા નથી, એટલે હમણાં આપણે કથા કરાવવાનું માંડી રાખ. જ્યારે ભગવાન સારા દિવસો આપશે ત્યારે આપણે કથા કરાવીશું.
પછી કથામાં આવે છે કે એને ત્યાં દીકરીનો જન્મ થયો ને પછી જાહોજલાલી થઈ, બધી પૈસા ખૂબ આવ્યા. એની પત્ની લીલાવતીએ કીધું વાણિયાને કે સાંભળો છો કે હા, કે આપણે ઓલી કથા કરાવવાની બાકી છે, તમે કહેતા હતા કે બધું સારું થશે પછી કરાવીશું. કે ગાંડી, પણ તું તો કે, પણ મને ટાઈમ જોઈએ ને, મારે ધંધો એટલો બધો હાલે કે રવિવારે મારે ઓફિસે જવું પડે પડે ને પડે. અત્યારે નહીં, હું નવરો પડીશ ત્યારે કરાવીશ. આ દુનિયાની કથા છે. તમે પણ તમારા ઘરવાળાને કહેજો ને કે આમ કરીએ એટલે તરત કંઈક ને કંઈક બાનું કરશે, હમણાં નહીં, હમણાં નહીં, હમણાં હમણાં નહીં, આજ નહીં તો કભી નહીં, સમજ લો, આજ નહીં તો કભી નહીં. અને કલ કરે સો આજ કર, આજ કરે તો અબ, અબ ભી કર. દુનિયા તો દોરંગી છે, તમને સત્કર્મ નહીં કરવા દે, તમને નહીં કરવા દે. અરે તમે નિશ્ચિત કરશો ને કે મારે ભાગવત કથા અથવા તો શિવપુરાણની કથા કરાવવી છે, તો જોજો લોકો કંઈક કંઈક તમને આમ બધું સમજાવવા આવશે. કયા મહારાજ કર્યા ત્યાંથી શરૂ કરશે. કયા મહારાજ નક્કી કર્યા તો કે ફલાણા. હવે કેટલા પૈસા? ઓલા તો એના કરતા બીજા એક છે અમારી પાસે, ત્યાંથી તોડાવવાની કોશિશ કરશે, આમ કરશે, કંઈક કંઈક રમતો તમારી હારે કરશે. દુનિયા આવી છે યાર. પણ હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું.
ઈચ્છાથી અવતાર વિશ્વ છે સઘળું ઉપવન મારું, પાણી પીવડાવું છું.
પાણી હું
વિશ્વ છે સઘળું ઉપવન મારું, પાણી હું પીવડાવું છું.
પીવડા
પણ સ્વાર્થ ગેલાની દ્રષ્ટિમાં
દ્રષ્ટિમાં, આ સ્વાર્થ ઘેલાની દ્રષ્ટિમાં, આમ છતાં હું ક્યાં આવું છું.
દ્રષ્ટિમાં સતા ક્યાં આવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે.
હે માનવ
એક વખત
ભિક્ષુક
નદીમાં બહુ પૂર આવ્યું, પાણી. એક ભગત હતા, ખૂબ આમ ભગવાનને માને કે નહીં, ભજન કરે એટલે ભગવાન આવે આવે ને ભગવાન જ બધું કામ કરે, એવું આમ કથા સાંભળી સાંભળીને શીખી ગયેલા.
ભગવાન કેવા હોય તો કે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશ, બધું આવડી ગયેલું બોલતા. ભગવાન આવા હોય, ભગવાન આવા, શીખી ગયેલા. અને નદીનું પાણી આવ્યું ને આખા ગામમાં પાણી આમ નીચેના માળમાં બધું ભરાવા લાગ્યું, એટલે બધા ઉપર ચડી ગયા ધાબા ઉપર ને બધું. પછી તો બચાવ કામગીરી, કલેક્ટર કચેરીથી બધા ઓર્ડરો છૂટ્યા અને બધું સૈન્ય આવ્યું ને હોડીઓ આવી. પણ ઓલા કાકા જે ભજન ગાતા હતા, જે ભગત હતા, એ ધાબા ઉપર ચડી ગયા અને પેલા ગ્રામ પંચાયતવાળા જે હતા ને પહેલા વહેલા, સૌથી પહેલા વહેલા પહોંચી ગયા. ગ્રામ પંચાયતના સેવકો હતા એ પહોંચ્યા અને હાથ પકડીને કહે, કાકા નીચે ઉતરો તો તમે અમને ખભા પર બેસાડીને તમને બહાર લઈ જઈએ ગમે તેમ કરીને, અમારી પાસે દોરડા છે, સાધન છે, તમે ખભા પર બેસી જાઓ, હાથ પકડી લો. પણ ઓલા ભગતે કીધું કે તમે ગ્રામ પંચાયત વાળા આખી જિંદગી ખોટા ધંધા કર્યા, તમે હું બચાવવાના? આખી જિંદગી ખોટા ધંધા કર્યા, ખોટા રોડ બનાવ્યા, ખોટા ધંધા કર્યા, તમે હું બચાવવાના? જાઓ નીકળો અહીંથી. હા, મને બચાવશે મારો શામળિયો શેઠ, કે મારી હોંડી સ્વીકારો મહારાજ રે. અરે ભગવાન સિવાય કોઈ બચાવી શકે નહીં, મારો વાલો મને બચાવશે. ઓલાને કાઢી મૂક્યા બિચારા છોકરા આવ્યા હતા બચાવવા એને, જેમ તેમ બોલીને ઓલા છોકરા પણ જતા રહ્યા કંટાળીને, આ વડીલ નહીં માને. પછી તો પાણી વધ્યું થોડું. પછી તો બાજુના ગામમાં જે મોટી જે સંસ્થા હોય, કોર્પોરેશન આદિ મોટા મોટા, તો એ હોડીઓ લઈને આવ્યા, હોડી લઈને અને નાવડી લઈને આવ્યા. કાકા બેસી જાઓ, આમાં બેસી જાઓ, ચલો તમને કિનારા ઉપર લઈ જઈએ દૂર દૂર, ઊંચું જે સ્થાન છે ત્યાં. પણ કાકા કે કે નહીં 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 નહીં, તમે શું બચાવવાના હતા? આખી જિંદગી ભજન કર્યું છે, આખી જિંદગી ભગવાનના મંદિર ધક્કા ખાધા છે, બચાવે તો એ જ બચાવે, બાકી કોઈ નહીં બચાવે મને. હા, હોડીવાળામાં ન બેઠા અને જતા રહ્યા. હોડીવાળા પાછા ગયા. કાકા ધાબા ઉપર એકલા એકલા ઊભા છે, પાણી તો છેક ધાબાને અડી ગયું, હાવ આમ આખું બધું ડૂબી ગયું. અને પછી તો ભારત સરકારની મિલિટરી આવી હેલિકોપ્ટર લઈને, ખાટ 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 કરે હેલિકોપ્ટર આવીને ઊભું રહ્યું. હેલિકોપ્ટર વાળાને કોઈ કીધું કે પેલા ધાબા ઉપર એક વડીલ ફસાયા છે, બાકી બધું સલામત છે, પણ એક વડીલ ત્યાં ફસાયા છે. એમ હા, હેલિકોપ્ટર ઉડાડ્યું ને એ ધાબા ઉપર આવીને ઉભા રહ્યા મિલિટરીવાળા ભાઈઓ આપણા યુવાનો. અને મિલિટરીવાળાએ નીચે સીડી આમ લટકાવી અને એક યુવાન નીચે ઉતર્યો, એનો જે મિલિટરી મેન હતો એ, અને કે કાકા કે હા આવતા રહો, તમને બચાવવા માટે આવ્યા છે. કાકા આમ હામું જોયું કે તમે શું બચાવવાના હતા? બચાવવા વાળો તો મારો ભગવાન બચાવે મને, મારો શામળો શેઠ બચાવે.
મિલિટરી કાકા કે આવતા રહ્યો કે એમ સાંભળો શેઠ ના આવે, મારો હાથ પકડી લો, તમને હું લઈ હેલિકોપ્ટરમાં બેસાડી દઉં, સ્થાન પર પહોંચાડી દઉં. પણ માને તો તો ભગત ન કહેવાય. નહીં નહીં, મારે નથી આવવું. ના ગયા. મિલિટરી વાળા થાકી ગયા હેલિકોપ્ટર ત્યાં ઊભું રાખી રાખીને. પછી થયું કે નહીં આવે માણસ, હાથ નહીં પકડે, એટલે એને હેલિકોપ્ટર પાછું લઈ ગયા કે ભાઈ માણસ નથી આવવા તૈયાર. અને થયું એવું કે પાણી એકદમ વધી ગયું અને પાણીના તણાણા વડીલ અને ગોથા બે ત્રણ ખાઈને પાણી પીવાઈ ગયું, ડૂબી ગયા પાણીમાં, નદીમાં ડૂબી ગયા, ખતમ. આખું ગામ જોતું રહી ગયું, અરે રે કેટલું મહેનત કરી તો એને આવ્યા, પણ ગયા ગયા ગયા, મરી ગયા, મૃત્યુ થયું. અને હતા ભગત એટલે સીધા ક્યાં જાય? ભગવાન પાસે જાય ને. ક્યાં જાય? હતા પાછા ભગત એટલે સીધા વૈકુંઠમાં પહોંચી ગયા. અને વૈકુંઠમાં પહોંચ્યા એટલે ભગવાન વિષ્ણુને તરત જઈને કહેવા લાગ્યા કે તમારી જિંદગી આખી ભજન કર્યું, બચાવ્યો નહીં, મારી હુંડી સ્વીકારો, હુંડી સ્વીકારો કરી કરીને ગાયું. શરમ નથી આવતી? બહારથી કાળો, અંદરથી કાળો, તારે બચાવવાનું આવવું જોઈએ નારાયણ. અરે મનુષ્ય અવતાર મોંઘામાં મોંઘો અવતાર મને મળ્યો તો તે મને પાણીમાં ડુબાડી મારી નાખ્યો. આખી જિંદગી તમારા મંદિરે ધક્કા ખાધા, હવેલી ને આ મંદિર ને આ મંદિર ને ભટકી ભટકીને થાક્યો અને નારાયણ ઉપર ગુસ્સો કરવા લાગ્યા. ભગત તમારે તમને શરમ આવે કે શરમ વગર ના હાવ બે શરમ બેઠા અહીંયા, કમસે કમ મને બચાવવા આવવું જોઈએ તમારે. નરસિંહ મહેતાના કામ કર્યા, મીરાબાઈનું ઝેર પીધું, મારું કેમ કામ ન કર્યું? ત્યારે ભગવાન શ્રી હરિ બાજુમાં બેઠા હતા, એને લક્ષ્મીને સામે જોઈને હસી પડ્યા અને કીધું ભગત કે હા, શું ભગત ભગત કરો છો, બચાવવા ન આવ્યા? ભગત કે સાંભળો, હું ત્રણ વખત તમને બચાવવા આવ્યો હતો. પહેલી વાર યુવાનના રૂપમાં આવ્યો, બીજી વાર મ્યુનિસિપાલિટીવાળા માણસોના રૂપમાં હોડી લઈને આવ્યો, અને ત્રીજી વાર હેલિકોપ્ટર લઈને આવ્યો ને એ પણ હું જ હતો વાલા, એ પણ મારું જ સ્વરૂપ હતું, એ હું જ હતો, એ હું જ હતો. ત્રણ ત્રણ વખત, ત્રણ ત્રણ વખત તમને બચાવવાની કોશિશ મેં કરી, પણ તમે તમારા અહંકારમાં જ રહ્યા કે મને બચાવવા માટે આ કંઈ ન ચાલે, હું તો આમ ને હું તો તેમ ને મેં તો ભક્તિ કરી. ભક્તિના અહંકારને કારણે તમારું મૃત્યુ થયું છે. શેના કારણે થયું? અને તમને સ્વરૂપ સમજી ન શક્યા, તમે મારા સ્વરૂપને સમજી ન શક્યા કે હરેક ઇન્સાનની અંદર હું તો છું છું ને છું. હરેક માણસની અંદર, હરેક પ્રાણી માત્રની અંદર, હરેક પશુ પક્ષીની અંદર જે મારું દર્શન કરે છે એનું જ હંમેશા કલ્યાણ થાય છે.